ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં સવારને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આપણે ગઈકાલે જો પેલા રોપના કેરો ડુંગળીનો વાવી દીધો હતો, પછી એને મસ્ત મજાનું પાણી વાવી દીધું હતું ને રાતે પાછો મિત્રો વરસાદે પાણી વાવી દીધું. ને અત્યારે તો ને ડાયરો ડુંગળી વાવે એવું કંઈ લાગતું નથી, કેમ કે એને ઘણો વરસાદ આવી ગયો છે, પા પલળી ગયો, મોડાકથી વાવે એવું થાય લાગે છે એવું. હવે જોઈએ કેમ થાય ડાયરો. બાકી વરસાદ જરૂર હતો, આવી ગયો થોડોક તો થોડોક. ડુંગળી થોડાક મોડી વાવશે એમાં શું ને ડાયરો. કલ્પેશ તું શું કરે, જોવા આવ્યો તો?
હા, હું જોવા આવ્યો તો મેં કીધું ગારો થાય છે કેમ થાય, પણ અત્યારમાં નહીં આવે.
અત્યારે ન થાય, ગારો જ થાય.
મોડાકથી કદાચ વવાય તો કા બપોર પછી,
બપોર પછી તો વરસાદ આવવાનો.
બપોર પછી સોભાય તો સોંપવાની. અત્યારમાં તો સોભાય છે નહીં ને, લાઈટ બપોર સુધી ન જોઈએ, અત્યારમાં સોંપી.
હમ લાઈટ તે ઉપર હવા એક વહી જાય છે. જોઈ મિત્રો કેમ થાય, હમણાં મોડાકથી ટ્રાય કરશું કેમ થાય, વવાય કે ન વવાય. તો રોજ ઉંબળે ને વાવવાનું ચાલુ કરી દઈશું, નકર બાકી પછી દસ બાર દી પછી ત્યારે રાહત થાય ને વરસાદની ત્યાર પછી. બાકી બધાને શિરામણ કરાવી દીધું એ થાય છે બધાની. મસ્ત મજાની દેશી દૂધીના કણકા છે નકરા. તમારે ખાવી હોય તો આવી જાય. હવે પાછી થઈ ગઈ છે મસ્ત મજાની દૂધી બધી બાજુ. ડાયરો છે ને આપણે ડુંગળી નથી વવાય એવું છે ને, આવી ગયા તા ખડ લેવા. એટલે ઘણું લઈ લીધું નહીં કલ્પેશ ખડ?
હા, કેટલા વખોડા લીધા?
છે
ત્રણ લીધા, હજી બે રહ્યા.
હજી બે રહ્યા છે, એ હમણાં લઈ લેવું.
ત્રણ એટલે બે આખા ગણ્યા હોય, એક એક વખોડો ગણો તો તો ઝાઝા થાય.
તુરના વખોડા ગણ્યા અમે. કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ વખોડા લઈ લીધા આપણે નીંદવાના.
બહુ હતું નહીં ને એટલે ઓછી વાર લાગે. જાજી બળગલી હતી, મોટા ને મોટા ભોથા તેમાં જો હારે તગારું રાખી.
પણ ઢોકળા નહીં બનાવવા પડે લીના.
ઢોકળા બનાવે એવી નથી, પાકી ગઈ છે. નાની હોય ને તો લેવી પડે.
પાકી પૂણી હોય ને તો લેવું પડે.
આમાં બી થઈ
એવું ન બનાવે, નકર પાછા અમે આપણા કોક છે એવા કમેન્ટ કરે એવું ઘાસ ને એવું ખડ ને એવું ન ખવાય, ઢોરા જેવા છો એવી કમેન્ટ કરે પાછા.
તો પેલા એવું જ બધા ખાતા તોય માંદા નથી પડતા. આપણે અત્યારે સારું સારું ખાઈને માંદા પડીએ.
અને બાકી મસ્ત મજાનો ઠંડો ઠંડો આજ પવન આવે છે.
પણ તોય ઉકળાટ કેટલો છે.
એ વરસાદ આવશે, ઉકળાટ, વરસાદનો ઉકળાટ છે મિત્રો, વરસાદનો.
કાલ તો પણ નતું આવે એવું તોય વિખાઈ ગયું ને ઘડીક રહીને પાછું થયું ને આવ્યો પાછો.
કાલ હમ અચાનક ચાલુ થઈ ગયું, વિખાઈ ગયું ને પાછું થયું ઘાયે ઘા. આપણે અહીં ઓછો હતો મિત્રો વરસાદ. અહીં બોટાદ આવી ગયા, બોટાદ સિટીમાં ની આજુબાજુમાં અઢી ત્રણ ઇંચ જેવો વરસાદ થઈ ગયો. આપણે અહીં પાંચ ચોક જેવો ના કહેવાય. અત્યારે હે ને વરસાદમાં એવું જ હોય, બે ખેતર એક કિલો બે કિલોમીટરમાં હોય વરસાદ ને બીજ બીજે ઓછો હોય. હાવ આવું બધું હોય અત્યારે. ડાયરો છે ને અમે હે ને પલ્લી ગયા છીએ, જો આઠ પલ્લી ગયો ને દોઢ વાગી ગયો બપોરનો. ફાઇનલી આપણે ખડ લેવાઈ ગયું છે, જવા દે ઘરે.
નાઈ નાખ્યા વગર પાણી.
તડકો કેવો મિત્રો, સમજો તો
તડકો એવો ને ઉકળાટ એટલો છે.
હેઠેથી નહીં ઉકળાટ આવે ને ઉપરથી નહીં કે બહુ ઉકળાટ ને ગરમી છે.
બે બાજુ આવે, હેઠ ઉપર બે બાજુ. હા, એટલા વખોડા લેવાના હતા, લેવાઈ ગયા.
હમ
ગરમી તો થાય પણ લેવાઈ ગયા.
ચાલો ડાયરો હવે છે ને જવા દઈએ ઘરે, કાંઈ બે બી ઘડીક ટાટા પોરે. મિત્રો છે ને ચાર વાગી ગયા સાંજના ને મસ્ત મજાનું ઠાઠું વાતાવરણ થઈ ગયું છે.
અહીંયા આપણે મણ દળાવી, મેં આજ ન
કાળા ડિબ્બા વાદળ ચાલુ છે છે બાજુ.
શાકભાજી મેં બધું વેચાતું રહ્યું, બાળતણ સીટે વેચાતું.
બાય હું છીપડાન બી ભેરે
હા, સીભડાને બી ઓલા રખ્યા વાળા કરીને મૂક્યા હતા ને, આમાં ભરી વાળા.
પોર વાવવાનું.
મિત્રો, આ કાંઈ ઓછી થાય એવું કંઈક ગોઠવો સારું. આ લોકીટના કામમાં જવું પડે મારે.
બાપુ હમણાં કાંઈ નહીં કરે.
આજ તો મિત્રો ક્યાં જઈને આવ્યો? ઠેઠ થાન ગયો તો
અચ્છા હે ને મિત્રો, બાપુ થાન જઈને આવ્યા છે, હજી પહોંચ્યા જ છે, સવારના ગયા હતા.
હજી અત્યારે પહોંચ્યો છું.
સો વાગી ગયા હતા ને કે સાત વાગે?
હા, સો વાગ્યા,
આ સાત સાડા સાત આઠ વાગ્યે ગયા હતા.
સાત વાગ્યા ઉતર્યા.
હમણાં બહુ કાંઈ આવે છે,
હમ.
બધા બહુ મંડી ગયા ઉપર જવા. મિત્રો વાદળ થવા માંડ્યા છે હળવે હળવે, મસ્ત મજાના વરસાદ આવે એવા. હાલો બધા એને પાસે હવે બારા કાઢ્યા તડકાના અંદર પૂરી દઈ ઢાળિયામાં સાયા, પછી એને ટાઢા પર એને બારા કાઢી નાખીએ. હાલો ડાયરો ચા પાણી પી લીધા મસ્ત મજાના. ને અમારે નવ્યા બેન ગોતે હે કાંકડી.
ગલોટિયા ખાઈ.
ગલોટિયા કેમ ખાન નવ્યા? એ કાસું છે.
એ કાચું છે ઈ. જો આવું ખવાય, આવું ખવાય આવું.
ઈ તો બગડી ગયું.
હમ
એ નથી હારું હાલે.
એકાઈ નહીં ખારા છો નવ્યા.
હાલે.
શીબડું ખાવું, શીબડું.
હા, એવું નથી બકા.
હાલો ડાયરો, પેલા તો હે ને રોપ ઉંબળી નાખીએ ને પછી ચાલુ કરીએ હળવે હળવે વાવવાનું. વરસાદ આવે ત્યાં સુધી. ત્યાં થયું મસ્ત મજાનું વાદળ.
પણ લાઈટ વહી ગઈ છે ને,
લાઈટ ભલવાઈ ગઈ હોય.
તો કાલ બંધ નથી કર્યું, લાઈટ વહી ગઈ તો
કાલ તો પણ તડકો કેવો હતો, અત્યારે ટાઢો પોર થઈ ગયો.
આગળ
હમણાં વરસાદ નહીં આવે,
આગળ ભગવાનના ઘરની લાઈટ આવશે ને.
હમણાં વરસાદ આવશે. હાલો ડાયરો, આપણે ઉંબળી નાખીએ. કલ્પેશ નીન પૂળો વાઢે છે.
હાલો ડાયરો, જો આમ કઈક ઉંબળવી બંધ કરી દીધું.
ના, ચાલુ જ છે. તૂટી જાય માળો, પાણી પાયું તોય. કેટલા મૂળિયા છે, મોટો મોટો ઉંબળવાનો.
મોટી મોટી ઉંબળી નાખવાની, બીજી જગ્યાએ સોંપી દેશે.
કેવા મસ્ત મૂળિયા, અડધા તૂટી જાય છે. જો એ મોટી મોટી આવી કળી હોય ને મજા આવે મિત્રો સોંપવાની. ચાલો ડાયરો, અને ફટાફટ અમે રોપ થોડોક ઉંબળી નાખીએ. બહુ જાજો નહીં ઉંબાળવો,
ક્યાંક ડાયરો એમ કે ફટાફટ એમ સોંપી નાખી
થોડાક જ ઉંબાળવો, જાજો નહીં ઉંબાળવો. વળી આવે વરસાદ આવે એક મેળના નહીં દે, પડ્યો છે રોપ. હાલો ડાયરો, બધાને જો નીન પૂળો કરી દીધો હે ને. જો અહીં આપણે ત્રણ કલરના ભીંડા જો મિત્રો, છે ને, લાલ ને એકદમ લીલો ને સફેદ, જેમ પેલા પોપટી ને સફેદ નહીં પોપટી ને એવા કલરના. જો ડાયરો, આપણે હે ને એક નાનું એવું સીબડું લેતા જઈએ. મસ્ત મજાનું છે મિત્રો સીબડું. સીબડું ખાવાની મજા આવે મિત્રો, કાંકડી કરતા મજા આવી ખાવાની. એટલે દાંતડી કલ પેલા આવજે, દાંતડી બોલાઈ ગઈ હે, દાંતડી બોલાઈ ગઈ હે. હવે આવી ચાલુ કરી દીધું વાવવાનું. પુપિયા પુપિયા હમ બાપુ ઉમળે, આપણે મની જાય સોંપવા. મિત્રો, કાલનો ઓલો રોપ સોંપેલો હે ને, જો બળી ગયો બધો, પાંદડા હે ને બધા સુકાઈ ગયા. હવે સોટે કે ન સોટે જોઈ જાય આગળ. એ ઉપલા બધા પાંદડા હે ને બળી ગયા છે. હમ
સોંપી ને એટલે હુકાઈ ગઈ. જો મારી લીલી લીલી હે ને,
હવે અત્યારે ટાઢો પર છે, લીલી જ રહે ને.
તો તમે કેમ સોંપી લીલી નો રહી?
અમે કાલ તડકો કેવો હતો,
તડકો કાંઈ નથી, હરખી સોંપી નથી.
જવાય ને કાલ સોંપતા તમારે.
આવી તે હું નત આવી.
સોપા આવી હતી, આવી હતી લે.
કાંઈ નતા આવ્યા, એક છોડવાય નતો સોયપો.
સોપા તો હું આવી હતી ને લે, તમે સોપાનું બંધ કરી દીધું, એમાં હું શું કરું?
ના, તમે એવું ટાઈમે આવો તો બેન જ કરી દો ને.
તમે કયો લાઈટ વહી ગઈ, સોપાનું બંધ તો બંધ રાખ્યું.
જો આ દાંતડી આવી, લઈ લો.
હાલો ડાયરો, જો આવી કઈક આપણે ડુંગળી સોપાનું કામ હાલે છે.
હા, ડાયરો આપણે ચીબડી ખોટી મને જાય સોંપા. હમ ખાઈ ગયો હું જઈને કોઈ એવું જ આવ્યો હતો.
અમાર નવિયા બેન ને લોસન આવ્યું. નૈયા બેન તો આજ પડામાં છે, આમ જોવાઈ ગયા તા ઓલા પાકેલા, પણ ક્યાંય જીડ્યું નહીં એક
અહીંયા તો વેલા પૂરા થઈ ગયા હવે. હાલો ડાયરો આપણો હે ને છે ને જો અહીંથી સામેથી નાઈ લઈ ગઈ, સોંપી દીધું મેં ભાઈ ને એમ તો ડાયરો ભાઈ છે ને ડુંગળી સોંપી જ નહીં.
ઈ બે સા તો હાવ થઈ ગયો. હા, જો તગારું ખૂટવાડી ગયું. તમારી પાસે તગારું નથી, મારી પાસે તગારું છે.
પણ કલ્પે એકલા એકલા ક્યાંથી સામેથી ને એટલે એકલા વાવી દીધી.
એકલા
ભાઈ હાથ સોંપી જ નહીં.
તમે બે હતા તો અહીંયા વાહે રહી ગયા, એકલો અહીં પોગી ગયો. ક્યાં બા છે? બા છે જ ને.
હે મિત્રો, કલ્પે ને બા સોંપતા હતા, હું ભાઈ વિલકે સોંપતા હતા. હવે એટલો કેરો રહ્યો છે, સોંપી દઈ ફટાફટ. હાલો ડાયરો
હું થોડુંક લેસન કરી લઉં.
લેસન કરી લે તું, તે મને કરવા લેસન.
એટલો કેરો ક્યાં છે? હા, કેરા.
ચાલો મિત્રો, છે ને સાડા છ વાગી ગયા છે ને આપણે તેને દોઢ કેરો વવાઈ ગયો છે. જુઓ, અડધા ને એક આખો ને હોઈ ગયો. અહીંયા થોડોક રહ્યા છે, બાપુજી રોપ ઉમેરવા ગયા છે અમે. ને બાકી મિત્રો અહીંયા ને અડધી પોણી કલાકથી ફૂલ ગાજવીજ થાય આ બાજુ. વરસાદ એ જોરદાર પડતો છે. આપણે હે ને અહીંયા ફૂલ ગરમી ઉકળાટ છે, વરસાદ નથી, ફૂલ ગરમી ઉકળાટ છે. શર્ટ છે ને લીલો થઈ ગયો, એટલે બધા ઉકળાટ છે. વરસાદ તો કંઈ આજે આવ્યું નહીં, કાલની જેમ કદાચ રાતે આવે તો. હાલો બાપુ રોપ લઈ આવ્યા છે, સોંપી દઈએ એટલે. હમ ઢીંગુ શું છે? દૂધી છે કે કાંકડી છે?
ગલકા ગલ ગલકા
કાંકડી નથી, કાંકડી. હા ઢીંગુ,
ગલકા
આ ગલ ઓ દૂધી.
કાંકડી નથી, કાંકડી છે, કાંકડી છે, દૂધી નહીં, કાંકડી છે.
ગલાકા ગલાકા.
દૂધી ના કહેવાય, કાંકડી કહેવાય છે.
હરખો ડાયરો
કા.
બાકી જો મિત્રો મસ્ત મજાની સંધ્યા ખીલી. હમ
આ દૂધી કહેવાય.
મિત્રો વીજળી થાય છે જોરદાર, જુઓ આ સાઈડ થાય છે, પછી એનકાઈ થાય છે, બધી બાજુ વીજળી થાય. આપણે વચમાં કોરા.
કેવી થાય.